જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે કેરી અને ડુંગળીનું કચુંબર બનાવીશું. તો કાચી કેરી ડુંગળીનું કચુંબર બનાવવાના છે. તો તેના માટે એક કેરી લીધી છે અને આ બે નંગ ડુંગળી લીધેલી છે અને ઝીણી સમારેલી કોથમરી લીધેલી છે. તો હવે આપણે કેરીને આવી રીતે ઉપરથી અને નીચેનો ભાગ કાઢી લઈશું. તો આપણે આ મોટા કાણાવાળી ખમણી લેવાની છે અને મોટા કાણાવાળી ખમણીમાં કેરીને ખમણી લેવાની છે. આવી રીતે કેરીને ખમણી લેવાની છે. વચ્ચે ગોટલાનો ભાગ હોય એટલે આપણે આવી રીતે ફરતી ફરતી કેરીને ખમણી લેવાની છે. આ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. જમવાની સાથે લઈએ તો પણ સરસ લાગે છે અને એકલું પણ એટલું જ સરસ લાગે છે. તો જોઈ શકો છો, આપણે કેરીને ફરતી ફરતી ખમણી લીધી છે. જોઈ શકો છો, આપણે આવી રીતે લાંબુ લાંબુ છીણ કરી લીધું છે. તો આપણે કેરીને છીણી લીધી છે. હવે આપણે ડુંગળીને સમારવાની છે. તો બે નંગ ડુંગળી લીધી છે, છાલ કાઢી લીધી છે અને એ ડુંગળીને આપણે આવી રીતે લાંબી લાંબી સમારવાની છે. બે ભાગ કરીને આવી રીતે પતલી સ્લાઇસમાં સમારી લેવાની છે. આવી રીતે સમારીશું ડુંગળીને અને આવી રીતે બધી સ્લાઇસ છૂટી કરી લેવાની છે. આવી રીતે થોડી દબાવીને આમ મિક્સ કરીશું એટલે બધી સ્લાઇસ છૂટી થઈ જશે. જોઈ શકો છો, આવી રીતે બધી સ્લાઇસ છૂટી થઈ ગઈ છે. તો એવી રીતે આપણે બીજી ડુંગળીને પણ સમારી લઈશું. આવી રીતે ડુંગળીને સમારી લેવાની છે. બધી સ્લાઇસ અલગ કરી લઈશું આપણે. તો હવે આપણે કેરીની ફરતું ફરતું આવી રીતે ડુંગળીની સ્લાઇસ મૂકી દઈશું. હવે આપણે કોથમીર પણ ફરતી ફરતી મૂકી દઈશું.
તો હવે આપણે મરચું પાવડર લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, એક ચપટી જેટલી હિંગ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને અડધી ચમચી જેટલી ખાંડ લઈશું. એટલે સરસ એવું ખાટું મીઠું આપણું સલાડ બનીને તૈયાર થશે. હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે કચુંબરને. અને આ કચુંબર જ્યારે જમવા બેસે ત્યારે જ આપણે તેમાં મીઠું ને બધા મસાલા એડ કરવાના છે, કેમ કે મીઠામાંથી પાણી છૂટતું હોય છે. કેરીને સમારીને રાખી દઈએ, ડુંગળી પણ કાપીને રાખી દઈએ તો ચાલે. પછી જ્યારે ખાવાનું મન થાય ત્યારે જ આપણે તેમાં મસાલા કરવાના છે. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે કચુંબરને સર્વ કરી લઈશું. એકદમ સરસ એવું કચુંબર બનીને તૈયાર થયું છે. તો આપણે કચુંબરને પ્લેટમાં લઈ લીધું છે. તો તૈયાર છે આપણું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. તમે જોઈ શકો છો કેટલું સરસ કચુંબર બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવી રીતે કાચી કેરી અને ડુંગળીનું કચુંબર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચી કેરી અને ડુંગળીનું કચુંબર કેવું બન્યું છે.